લેવાનું એ નક્ષત્રની અંદર વરસાદ ભૂકા કાઢે કાઢે અને કાઢે, ફાઇનલ વાત છે, બે મત વગરની વાત છે. નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી એક નવો વિડીયો લઈને આવ્યો છું તમારા માટે કે ખાસ કરીને અત્યારે જેમ જેમ ચોમાસું નજીક આવતું જાય છે, ખેડૂત મિત્રોને એમ એની જાણવાની અભિલાષા વધતી જતી હોય છે કે આવનારું વર્ષ ચોમાસુમાં વરસાદ કેવા થશે. અને ઘણા બધા યુટ્યુબમાં આપણે આગાહીકારો છે ને બધાના વિડીયો જોતા હોય, સર્ચ મારતા હોય અને બધું જોતા હોય છે કે ભાઈ એક જાતની ટૂંકમાં હવે જેમ જેમ દિવસ પછી દિવસ નીકળતા જાય છે એમને એમ ઘણી બધી આગાહીઓ પણ આપણે યુટ્યુબમાં ને પેપરમાં, છાપામાં, સમાચારમાં આવતી જતી હોય છે. તમે ખુદ જાણી શકશો કે આવનારું બે હજાર પચીસનું ચોમાસું કેવું હશે, કેવા વરસાદ થશે અને કયા નક્ષત્રમાં કેવા વરસાદ પડશે, કયા નક્ષત્રમાં વરસાદ ઓછા પડશે, એ તમે ખુદ તમારી હાથે તમારી રીતે જાણી શકશો. અને અખાત્રીજના દિવસે જે ઓલા સળિયા લઈને માપવાનું છે એમાં તો સો ટકા પરફેક્ટ રિઝલ્ટ આવે છે. મેં પણ ગઈ સાલ રિઝલ્ટ ભાઈ એનો પ્રયોગ કર્યો હતો અખાત્રા અખાત્રીજના દિવસે જે સળિયો રાખીને બપોરના એક્ઝેક્ટ બાર વાગે, અને એ મેં પ્રયોગ કર્યો હતો. તો ગઈ સાલ મારે એમાં હે ને એ પ્રયોગ મુજબ પિસ્તાલીસ ઇંચ મારા એરિયામાં વરસાદ બતાવતો હતો કે આવનાર વર્ષમાં કે બે હજાર ચોવીસમાં પિસ્તાલીસ ઇંચ વરસાદ પડશે એવું બતાવતો હતો. અને ખરેખર હે ને ચોપનથી પંચાવન ઇંચ વરસાદ અમારા એરિયામાં થયો હતો. તો મતલબ આ પાંચથી છ ઇંચ થોડું ઘણું આમ તેમ થાય, અને એવું તો દરેક આગાહીમાં સો ટકા આગાહી કોઈની સાચી પડતી હોતી નથી, એંસી નેવું ટકા આગાહી આપણે માની ચાલવાનું હોય છે. તો આપણે બીજું કંઈ લાંબુ નથી ખેંચવું ને હું તમને કહું કે આવનાર બે હજાર પચીસના વર્ષ ચોમાસામાં કયા નક્ષત્રમાં કેવો વરસાદ પડશે, કયા એરિયામાં કેવો વરસાદ પડશે તમે ખુદ જાણજો. ચૈત્રી દનૈયા, ચૈત્રી પહેલાં પહેલાં તો ચૈત્રી દનૈયાનું મહત્વ શું છે કે ચૈત્રી દનૈયા એક દનૈયો બરાબર એક નક્ષત્ર. ચૈત્ર મહિનાની વદ પાંચમથી ચાલુ થાય છે દનૈયા, હજી તો વાર છે. ચૈત્ર મહિનાની વદ પાંચમથી ચાલુ થાય છે અને ચૈત્ર મહિનાની વદ બારસને દી પૂરા થાય છે. અને અંગ્રેજી મહિના પ્રમાણે જોઈ તો આવનાર તારીખ અઢાર અઢાર એપ્રિલ અઢાર એપ્રિલથી પચીસ એપ્રિલ સુધી દનૈયા હોય છે, નું મહત્વ જે દનૈયા જોવાના હોય છે. અઢારથી અંગ્રેજી મહિનામાં જોઈ તો અઢારથી પચીસ તારીખ સુધી અને ગુજરાતી મહિનામાં જોઈ તો વદ પાંચમથી લઈને અને વદ બારસ સુધી આ રીતે દનૈયા જોવાના હોય છે. હવે દનૈયું કેવું પાક્યું, કેવું બેસ્ટ ગયું, કેવું મીડિયમ ગયું અને કેવું બગડી ગયું એ જોવું હોય તો કેવું જોવું, કેવી રીતના જોવાનું કે તમે પોતપોતાના વિસ્તારની અંદર વદ પાંચમથી લઈને વદ બારસ સુધી, અઢાર તારીખથી લઈને પચીસ તારીખ સુધી તમારે તમારે પોતપોતાની એરિયામાં અનુમાન લગાડવાનું છે અને નોટિસ કરવાનું છે કેવી રીતનું દનૈયું સારું નીવડે અને કેવી રીતે દનૈયું બગડી ગયું એ જાણવું હોય તો પાંચમના દિવસેથી શરૂઆત થઈ જવાની કે એ દરમિયાન વદ પાંચમથી અથવા અઢાર તારીખથી પચીસ તારીખ સુધી એ સમય દરમિયાન તાપમાન ખૂબ જ ઊંચું રહેવું જોઈએ. મતલબ ફૂલ એકદમ આપણી ભાષામાં કહીએ તો ફૂલ ગરમી પડવી જોઈએ, ખૂબ લા લૂ પડવી જોઈએ અને એકદમ ટેમ્પરેચર ઊંચું હોવું જોઈએ. પછી પવન પવન એકદમ સામાન્ય કરતાં ઓછો રહેવો જોઈએ. વરસાદ કે ઝાપટું કે એવું કાંઈ પડવું ના જોવું જોઈએ. અને વાદળમાં ખાસ કરીને આકાશની અંદર એક પણ જાતનું વાદળછાયું વાતાવરણ ના રહેવું જોઈએ, એક પણ જાતનું વાદળ ન થવું જોઈએ આખો દિવસ દરમિયાન. આ રીતનું જો દિવસ નીવડે, ન વાદળું હોવું જોઈએ, ન ફૂલ સ્પીડમાં પવન હોવો જોઈએ કે ના કે ઝાપટું કે એવું કંઈ પડવું જોઈએ અને ટેમ્પરેચર ખૂબ ઊંચું હોવું જોઈએ. આ રીતનું થાય એટલે સમજી લેવાનું કે આ દનૈયું એકદમ સારું નીકળ્યું છે. દનૈયું ખરાબ તો કે ભાઈ પવન વધી જતો હોય, વાદળા થઈ ગયા છે અને ક્યાંય ઝાપટા પડી ગયા છે, આ દનૈયું બગડી ગયું હોવું, બગડી ગયેલું ગણવામાં આવે છે. તો આ નક્ષ એ જે દિવસે દાખલા તરીકે ત્રીજું દનૈયું બગડ્યું કે વાદળું થઈ ગયું કે પવન વધી ગયો કે વાતાવરણ ઠંડુ રહ્યું કે બહુ ગરમી ના પડી, તો એને એમ માનવામાં આવે કે આ દનૈયું બગડેલું ગણવામાં આવે છે. તો એ ત્રીજું દનૈયું બરાબર ચોમાસાની અંદર ત્રીજું નક્ષત્ર ગણી લેવાનું. એ નક્ષત્રની અંદર વરસાદની ક્યાંક ને ક્યાંક ઉણપ રહેતી હોય છે, જે વિસ્તારની અંદર દનૈયું બગડી બગડ્યું હોય એ વિસ્તારની અંદર. તો આવું આપણે આજે આદિકાળથી ઋષિ મુનિઓને બધા ખગોળશાસ્ત્રીના બધા જોતા આવે છે અને આ રીતની ઘણી બધી અલગ અલગ પેરામીટરથી આગાહીઓ કરતા હોય છે. પછી જો સવારમાં ઝાકળ વરસાદ પડે અથવા તો ધુમ્મસ જેવું ગણાય, તો જો ધુમ્મસ આવેલી હોય કે ઝાકળ વરસાદ થઈ તો પણ એ દનૈયું બગડેલું ગણવામાં આવે છે. બરાબર? તો આ રીતે તમે પોતપોતાના એરિયામાં પોતપોતાની રીતે આવનાર વર્ષ બે હજાર પચીસના વરસાદનો વર્તારો તમે પોતે કાઢવો હોય તો કાઢી શકો છો. ક્યાંય પણ કોઈ પણ જાતનું કોઈનું આપણે ટીવીમાં સમાચાર કે રાહ જોવાની જરૂર નથી. અને આ આગાહી ક્યાંક ને ક્યાંક આ બધી અનુમાનો સાચા પડતા હોય છે. આપણે આ આપણે વૈજ્ઞાનિકને બધું તો હવે આવ્યું છે, આ નેટ ને બધું, બરાબર? આજથી વર્ષો પહેલાં આપણા ઋષિમુનિઓને બ્રાહ્મણો જે બધા છે ને, જે વિદ્વાનો મોટા મોટા હતા ને, તો આવા ઘણા બધા અલગ અલગથી વરસાદનું અનુમાન લગાડતા હોય છે. જે આપણે ચૈત્રી દનૈયા છે, પછી કહોડ છે, પછી હોળીનો પવન છે, હોળીનો આંડો છે, ગાદલી છે, અખાત્રીજનો પવન છે, અખાત્રીજનો જે સળિયાનો પ્રયોગ છે, આ બધું ઘણી રીતે અલગ અલગથી પ્રયોગ કરતા અને વરસાદનો વર્તારો કાઢતા. પછી વાત રહી અખાત્રીજની, આવતી ત્રીસ તારીખે અખાત્રીજ આવે છે, એ હું પ્રયોગ કરવાનો છું. અને એ કેવી રીતે પ્રયોગ કરવાનો એ પણ મારી ચેનલમાં તમે નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખીને બેલ આઇકોન દબી દેજો. એ પ્રયોગ કેવી રીતે કરવો ને એ પણ હું આવતા સમયની અંદર એના વિડીયોની માહિતી આપવાનો છું કે એ પણ તમે પોતે એક પણ જાતનો રૂપિયાનો ખર્ચો નથી, તમારી રીતે તમે ખુદ એનો પ્રયોગ કરી શકો છો. અને એ પ્રયોગ એંસી ટકા સાચો નીકળે છે. એંસીથી પંચ્યાસી ટકા હું છેલ્લા ચાર વર્ષથી આ પ્રયોગ કરું છું મારી રીતના, બરાબર. તો એ ચારે ચાર વર્ષથી એંસીથી પંચ્યાસી ટકા ક્યાંક ને ક્યાંક સાચું પડે છે. તો એ હું મારા આવનારા વિડીયોમાં એ વિડીયો બનાવીને મારી ચેનલની અંદર મૂકવાનો છું કે આ પ્રયોગ કેવી રીતે કરવો, તમે ખુદ તમારા એરિયામાં એ પ્રયોગ કરી શકો છો, કેટલા વાગ્યે કરવો અને કયા સમયે કરવો અને કેવી જગ્યાએ કરવો, એ બધું તમે હું તમને આવતા વિડીયોમાં બતાવી દઈશ. તો આ ચૈત્રી દનૈયાનું આવું મહત્વ છે. એક દનૈયું બરાબર એક નક્ષત્ર ચોમાસાની અંદર, બીજું દનૈયું બરાબર બીજું નક્ષત્ર, આઠ દનૈયા હોય અને ચોમાસા દરમિયાન આઠ નક્ષત્ર હોય. જો છઠ્ઠું દનૈયું બગડ્યું તો માની લેવાનું છઠ્ઠું નક્ષત્રમાં વરસાદની ક્યાંક ને ક્યાંક ઉણપ રહેતી હોય છે, બરાબર. તો આવી રીતે તમે તમારા એરિયાની અંદર ખુદ જાણો. અને ફરી પાછું કહી દઉં, વદ પાંચમ, ચૈતર મહિનાની વદ પાંચમ એ પહેલું દનૈયું, ચૈતર મહિનાની વદ બારસ એ છેલ્લું દનૈયું. પાંચમથી લઈને બારસ સુધીના આઠ દનૈયા હોય છે. અંગ્રેજી મહિનામાં ગણી તો આવનારી તારીખ અઢારથી લઈ અને તારીખ પચીસ સુધી આઠ દનૈયા હોય છે. અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ ને પચીસ, આવી રીતે આઠ દનૈયા હોય છે. જે દનૈયું સારું ગયું એ નક્ષત્ર તમારે નોટિસ કરી લેવાનું, તમારી રીતે બુકમાં ક્યાંક લખી લેવાનું કે દાખલા તરીકે ચોથું દનૈયું એકદમ પરફેક્ટ ને બહુ સારું ગયું, ધોમ ગરમી પડી છે, ક્યાંય પણ વાદળ નહોતા અને પવનનું નામ નહોતું, ફૂલ લૂ પડી અને ક્યાંય પણ ધુમ્મસ કે કોઈ કોઈ વસ્તુ નથી, હવામાન એકદમ ક્લીન રહ્યું અને ધોમ ગરમી પડી, તો માની લેવાનું એ નક્ષત્રની અંદર વરસાદ ભૂકા કાઢે કાઢે અને કાઢે. ફાઇનલ વાત છે, બે મત વગરની વાત છે. તો આ વિડીયોની અંદર અત્યારે આટલું જ. ફરી પાછા મળશું આવનારા કંઈક નવું લઈને. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, જય મુરલીધર, જય હિન્દ, જય મુરલીધર.